નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. હું મહેન્દ્ર આર સોલંકી, રાજકોટ. જર્મન ટેક્નોલોજી સેન્સર મશીનથી પાણી જોવા માટે આપ સૌ જાણતા હશો, આપણી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ GWD ગુજરાતમાં બધા વીડિયો આવતા હોય છે. આજે આપણે શુભેચ્છા મુલાકાતે આવ્યા છીએ ઘોઘા તાલુકો, ભાવનગર જિલ્લો, ગામ છે ઓદરકા.
ઓદરકા.
ભાઈનો પરિચય આપશે ભાઈ.
હવે મારું નામ મહાવીરસિંહ જામસિંહ ગોહિલ, જિલ્લો ભાવનગર, ગામ તાલુકો ઘોઘા, ગામ ઓદરકા. છેલ્લા 2-3 વર્ષથી સોલંકી સાહેબને હું પર્સનલી ઓળખું છું. મેં ઘણા બોર શ્રીફળથી ને એનાથી જોરાયા, પણ એમાં સક્સેસ નહોતો ગયો. પછી મેં પહેલો બોર ઓદરકા જોરાયો કે થાકી ગયો. પછી એમ થયું કે લાવો આજ ટેકનોલોજી ઉપર સોલંકી સાહેબને વિશ્વાસ છે અને એના જોઈને એને બોલાયા અને મેં પડાયો બોર, એમાં મને સફળતા મળી. પછી મેં અત્યારે હાલમાં જે અમે સ્થળ ઉપર ઊભા છીએ એ સ્થળ મેં બાજુના ગામમાં ભવાનીપરા ગામમાં 6 વીઘા જમીન રાખેલી. એમાં ઓલરેડી મેં વીઘે એક ડાર 6 ડાર પડાવી દીધા. 6 ડાર પડાયા પણ મને એટલે થાકી ગયો. એટલે મને એવું થયું કે લાવો હવે સાહેબ હારે તો મારે પરિચય હતો જ તે, પણ તાત્કાલિક ધોરણે કે ભાઈ થઈ જાય. સાહેબ અમુક વાર બીજી હોય તો એમ કે અઠવાડિયું ખમો, તો આપણે ઉતાવળ કરીને મેં છેલ્લા આજુબાજુમાં જો આ સામેથી લઈને અહીંયા 6 વીઘાની અંદર 6 બોર કરી લીધા. અને છેલ્લે મારે આ કેળ કરેલું હતું વાવેતર, પણ એ કેળ પીવે એવું નહોતું અને વીઘે એક ડાર તો થઈ ગયો હતો ઓલરેડી. એટલે મને એમ થયું કે ભાઈ હવે છેલ્લી ટ્રાય સાહેબને મેં બોલાય, મેં કીધું સાહેબ વીઘે એક ડાર પડ્યો છે અને હવે મારે પાણી કેળ રહે એવું નથી.
હા બરાબર.
એટલે સાહેબને મેં કીધું તમે આવો અને જોવો. એટલે સાહેબ આવ્યા પછી એના ટાઈમે હાલફેરે રાહ જોવી જ પડે એમ હતી. તત્કાલમાં મેં 6 ફેલ કર્યા હતા. એટલે પછી સાહેબને કીધું મેં કે તમે આવો, એટલે સાહેબ આવ્યા. આવીને સાહેબ આમાં 6 કર્યા છે. હવે જો થાય એવું હોય, અને સાહેબનું એક ખાસિયત છે, કારણ કે હું પર્સનલી એને ઓળખું છું, એ પાણી હોય તો જ એમ કે કે ભાઈ આમાં ખર્ચો કરજો, નકર સાહેબ છે ને કોઈ પણને એમ કે મારે 2 વાડીએ ઓલરેડી એક વાડીમાં નહોતું તો સાહેબે કીધું આમાં પાણી નથી, બોર ન કરાય.
હા બરાબર.
એટલે ટૂંકમાં હું એક ખેડૂત તરીકે સાહેબ હારે મારે એક મિત્ર છે એના લીધે કોઈ વાત નથી કરતો, પણ એક ખેડૂત તરીકે સલાહ આપું કે ભાઈ તમે શ્રીફળના વેમમાં હાવ, મેં મારે આ ડાર છે ને 25મો ડાર છે, એમાં 2 ડારમાં મને સફળતા મળી, બે ટેકનોલોજીમાં સોલંકી સાહેબે જોયેલા એમાં સફળતા મળી.
હા બરાબર. હા, ઓલી વાડી એ તમે બીજી વાડીથી કેટલા વીઘા તમારે?
એ વાડીએ ત્યાં 5 વીઘા છે, એમાં મેં 3 બોર ફેલ કર્યા હતા.
બરાબર. આ 6 વીઘામાં
આ 6 વીઘામાં 6 બોર ફેલ કર્યા અને આ 7મો બોરે સાહેબના ઓલામાં મારે 1000 ફૂટે સાહેબે કીધું હતું 1000 પછી પાણી મળશે, 1000થી 1100ની વચમાં.
હા.
અને 1007 ફૂટે પાણી આવ્યું, પછી મારે ખાલી 10 ફૂટ બોર હાલવા દીધો અને ઓલરેડી અત્યારે 500 ફૂટે મારી મોટર હાલે છે.
હા હા હા, બરાબર.
છેલ્લા 2 મહિનાથી સખત હાલે છે. આ તમે જોવો છો, આ કેળ ને આ બધું છે એ નકા આજુબાજુમાં કોઈ જગ્યાએ પાણી નથી, પણ મને આમાં સંપૂર્ણ સંતોષકારક જવાબ મળ્યો છે.
હા હા, બરાબર. હા
એટલે હું બધા એક ખેડૂત મિત્રને કહેવા માગું છું કે તમે શ્રીફળમાં ભલે તમે ટ્રાય કરી હોય તો તમે એમ માની લ્યો કે ભાઈ 2 બોર કર્યા, આપણે નથી થયું પાણી. મેં આમાં વીઘે એક બોર કરીને 6 બોરમાં જર્મન ટેકનોલોજીથી સાહેબ જોવે છે અને મને સંતોષકારક મારે જોઈ એની કરતાં વધારે પાણી મળ્યું છે.
હા, બરાબર.
અને
અને ખેડૂત મિત્રો, આ જે બોર છે ને આ મહાવીરસિંહે પહેલાં કરેલો છે.
હા
આ દારે 800-900 ફૂટ જેવો છે અને જે આ પથ્થર દેખાય અહીંયા બોર છે.
હા, ત્યાં છે, પછી બાજુમાં છે, આ કેળમાં છે.
હા, કેડની પાછળ છે.
હા,
અને ખાસ મેન વાત એ છે કે ટેકનોલોજીનું રિઝલ્ટ કેટલું પરફેક્ટ છે એ જોવા માટે તમને અત્યારે આ વિડીયો અમે લાઈવ કરી છે.
લાઈવ. હા હા,
કારણ કે જો આ દાર પ્લસ ઓલો દાર, આ બે દાર વચ્ચે 50-60 ફૂટનું જ અંતર છે અને જે અમે ટેકનોલોજીથી નિશાન મારેલું છે ને એ આ જે લાઈન દેખાય.
અંતર છે, દેખાય.
હવે તમે જોઈ શકો છો કે આ જે આ અત્યારે દૂધી વાવેલી છે, આ ચાર ક્યારાની વચ્ચે એ બે બોર છે અને અમારો સક્સેસ બોર રહ્યો આ ફૂલ પાણીમાં, જે ગાડી અમે બંધ કરી હતી, અને ફેલ બોર રહ્યા આ, અને કાંઈ લાંબુ અંતર નથી.
હા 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 હા,
અને મારા મશીન પ્રમાણે એ પાણી રહ્યું આ બે દારની વચ્ચે થઈને નીકળે છે, બરાબર.
નીકળે.
આ 50 ફૂટની વચ્ચેથી પાણી નીકળે છે ને એને અમે આ સાઈડે પકડીને અમે સક્સેસ કરેલું છે, બરાબર. એટલે ખાસ અને બીજું મેં જણાવું, મહાવીરસિંહ તો મારા 2 વર્ષથી જૂના ઓળખીતા મિત્ર જેવા થઈ ગયા છે. હવે હું આની પહેલાંય ઓદરકા ગામ આવી ગયેલો છું, ત્યારે રાજભાઈ એમના ભાઈને અહીંયા આપણે સારું પાણી કરી દીધું પહેલી ટાઈમમાં જ. અને બીજું કે આ જગ્યા પૂરેપૂરી રિસ્કવાળી હતી, વીઘે એક દાર એટલે ઇનફ થઈ ગયું 800-900 લગીના.
હા હા
પ્લસ બીજું મને ફોનમાં મહાવીરસિંહે એવું કીધું હતું કે સાહેબ આપણે અહીંયા પાણી થયું ને એટલે પહેલું કામ મારે ગાયોની સેવા માટેનું કરવું છે. એ વાત મને બહુ અંદરથી ઉતરી ગઈ હતી અને જો એને કરી બતાવ્યું, કારણ કે એને પાણીનો પ્રશ્ન હતો, પ્લસ બીજો કે મારે અહીંયા માલ ઢોર માટે પીવા માટે પાણી પહેલાં કરવું છે, મારી ખેતી તો બીજા નંબરે રહી ગઈ.
હા, કરવું છે. હા,
અને એ એનો એક જે ભાવ હતો, એનો જે આપણે પશુ માટે પ્રાણીઓ માટે જે લાગણી હતી પીવાના પાણીની, અને ખાસ કુદરતે જ એને રિઝલ્ટ આપ્યું એવું કહી શકાય. અને પાણી થયું પછી જો આ એના વાડીએ એના ખુદના ખર્ચે આ આપણે હવેડો પાણીનો બનાવેલો છે, તમે જોઈ લ્યો.
રસ્તા ઉપર.
આ હમણાં જ એને આપણે દાર થયો, મહિનો થઈ ગયો મહિના ઉપર, તે પછી એને જો મને જે ફોનમાં કીધું તો નહીં કરી બતાવ્યું એને કે મારે પીવાનો અવેડો બનાવો સાહેબ, પાણી આવી જાય ને એટલે પહેલું કામ મારું અવેડાનું, જો અવેડો બનાવી નાખ્યો એને, બરાબર. એને નીતિ સાચી રાખી છે, ક્ષત્રિય ધર્મ નિભાવ્યો છે એવું કહી શકાય કે ગાયું અને માલઢોર પાણી પીવે, રસ્તેથી આવે, અહીં ક્યાંય પાણીની વ્યવસ્થા નથી અને આ વાડીઓમાં ક્યાંય પીવાના પાણીનું ઓલું નથી, તો એને <clears throat> એટલું સારું હોઈ જોઈએ, એને કુદરતે રિઝલ્ટ આપી દીધું. આ ચકલાને પીવા માટેના કુંડા એને મૂકેલા છે, પ્લસમાં આ પાણીના મોટો એને અવેડો બનાવી નાખ્યો છે ઢોરા પીવે માટે.
ખાસ તો આ સામું જોયું અને સક્સેસ વહી ગયું તારે એવું કહી શકાય. પ્લસ ટેકનોલોજીનું જજમેન્ટ એટલું પાકા પાયે આપણે માપ્યું હતું કે મેં લેખિતમાં આપી દીધું મેસેજમાં કે 1000 પછી પાણી આવશે, 1000 ઉપરની લાઈન આપણે ભેગી રાખવાની છે અને કમ્પ્લીટ પાણી સારું એવું થઈ ગયું છે.
100%, 100. હાજી, આવશે. હા, ભેગી રાખવાની થઈ ગયું.
અને આ સંદેશ એક ગુજરાતના તમામ 18 વર્ણના લોકો, જે લોકો ખેતી કરે છે એના માટે છે કે ભાઈ તમે શ્રીફળમાં કે સળિયામાં રિઝલ્ટ ન મળતા હોય તો એક ટ્રાય ટેકનોલોજીથી કરજો.
હા, ખેતી કરે ખેડૂત કરે ન મળે, ટેકનોલોજીમાં જવું. હા, કે કોઈ પણ પાસે
પછી ભલે મારી પાસે જોવરાવ કે બીજા તમને જોવરાવ, પણ વિજ્ઞાન ભરોસે એક ટ્રાય છેલ્લી દઈ દેવાની કે ભાઈ પાણીને સારો પોઈન્ટ મળી જાય તો આપણે એમાં સફળ થઈ જાય.
દઈ દેવાની, મળી જાય,
અને રહી વાત કે રિઝલ્ટ અમુક 5-10% કુદરત ઉપર આધાર રાખે છે, તમારી જેટલી નીતિ સાચી એટલો કુદરત તમને સપોર્ટ કરશે.
રાખે છે. હા, કરશે
પણ મોસ્ટ ઓફ કેસમાં વાંધો નથી આવતો.
નથી.
80-85% તો મારા સફળ રહ્યા છે અને એ બધા અઘરામાં અઘરા એરિયામાં જ.
હાજી
બરોબર. આ દારનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં નાખેલો હતો, ઓદરકા ગામનો 1010 ફૂટનો.
હાજી
અહીંયા જ આપણે પાછા વિઝિટ આવેલા છીએ.
હાજી.
આ જે લોકેશન છે આ કેળ ત્યારે હાવ નાની હતી, અમે દાર કર્યો ત્યારે, અને એના લીધે જ આ કેળ પાછી વહી જાય એમાંથી બચી ગઈ છે.
નાની
અને આ બોર આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે.
જો સર, આમે પાણી
અને અત્યારે ખેડૂત મિત્રો, અત્યારે એ મોટર ચાલુ જ છે. આપણે તમને પાણીનું વ્યૂ પણ આપી દઈ. આ મહાવીરસિંહની વાડી છે. આ કેળેને 5 વીઘાની વાવેલી, 5-5.5 વીઘાની. જ્યાં મોટર અત્યારે હા ઉપર 500 ફૂટે જ મૂકેલી છે. અત્યારે કન્ટિન્યુ 24 કલાક હાલે છે, એ રીતનું પાણી છે આમને.
આ પાણી કરતાં તો 10 ગણું બોરમાં આવેલું છે, પણ નાની મોટર છે આપણે મેકેલી અત્યારે જરૂરિયાત મુજબ.
હા બરાબર. હા હા, જો આ કૂવામાં અત્યારે ડાયરેક્ટ પાણી જાય છે.